નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
વડોદરામાં સિમેન્ટ મિક્સચરે નોકરીથી ઘરે જઈ રહેલા વૃદ્ધને કચડી નાખ્યા. વડોદરા નજીક આવેલા કોયલી ગામના અંકોડિયા ત્રણ રસ્તા પાસે નોકરી પરથી સાયકલ લઈને ઘરે જતા વૃદ્ધને સિમેન્ટ મિક્સચરે અડફેટે લીધા હતા. આ ઘટનામાં વૃદ્ધ પર મિક્સચરનું આગલું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આ સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે તે પ્રમાણે જો વૃદ્ધે સાયકલ રોકી દીધી હોત તો બચી જાત. હાલ આ સમગ્ર મામલે જવાહરનગર પોલીસે સિમેન્ટ મિક્સચરના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. અમેરિકાની કંપનીમાં નોકરી કરું છું કહી યુવકે વડોદરાની યુવતીને ફસાવી. યુએસથી પાર્સલ મોકલી વિશ્વાસમાં લઈ પૈસા ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ. ઇન્સ્ટાગ્રામ આઈડી પર મિત્રતા થયા બાદ યુવકે અમેરિકામાં નોકરી કરતો હોવાનું જણાવી તેણે યુવતી સાથે મિત્રતા કરી હતી. તેને વિવિધ બહાના બતાવી યુવતી પાસે બે પોઈન્ટ બાસઠ લાખ રૂપિયા પડાવ્યા હતા. યુવકે અમેરિકાથી પાર્સલ મોકલ્યું હતું અને એમાં એક લાખ વીસ હજાર યુએસ ડોલર છે હોવાનું કહીને તેના માટે રૂપિયા ભરાવડાવીને લાખો રૂપિયા પડાવ્યા હતા. આ મામલે વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. રાજકોટમાં એક્ટિવા અથડાવતા સામેવાળી યુવતીએ નુકસાનીના પૈસા માગ્યા, પણ દાંતરડું કાઢી ગાળો બોલી પોતાનું જ એક્ટિવા સળગાવ્યું. રાજકોટ શહેરના કાલાવડ રોડ ઉપર આવેલા આવાસ યોજના ક્વાર્ટર નજીકનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બે યુવતી વાહન લઈને જતા અકસ્માત સર્જાયો હતો. જે બાદ વાહન નુકસાની અંગે ખર્ચ માંગતા વાહન અથડાવનાર યુવતીએ ગુસ્સામાં પોતાના જ એક્ટિવામાંથી પેટ્રોલ કાઢી આગ ચાંપી દીધી હતી. જો કે આ વીડિયો વાયરલ થતાં રાજકોટ તાલુકા પોલીસ દ્વારા યુવતી સામે જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા સરદાર ભુવનમાં ખાંચામાં ગેરકાયદેસર દબાણો પર સપાટો. વર્ષો બાદ તંત્રને ખબર પડી કે ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યા ઉદ્ભવે છે. વડોદરામાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ પાલિકા દ્વારા શહેરમાં શોપિંગ મોલ, દુકાનો, રેસ્ટોરન્ટ, હોસ્પિટલો, સ્કૂલો, ટ્યુશન ક્લાસ જેવા એકમો પર ફાયર એનઓસી, પાર્કિંગ ગેટ જેવા નિયમોનું પાલન ન કર્યું હોય ત્યાં સીલ મારવાની, વીજ પુરવઠો કાપવાની તેમજ નોટિસ આપવા સુધીની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સરદાર ભુવનના ખાંચામાં આવેલ એકસો એંસી જેટલા એકમોને સીલ મારવામાં આવતા ભારે હોબાળો મચ્યો હતો.
ત્યારે હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને આ જગ્યાએ ઉદ્ભવતી ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને લઈને આજે ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. તો વેપારીઓના ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે.
વધુ સમાચાર માટે જોતા રહો S M A news.